Junagadh જિલ્લાના કેશોદમાં વોર્ડ નંબર બેના કુંભારવાડા વિસ્તારમાં આવેલી પચીસ વર્ષ જૂની ઓવરહેડ પાણીની ટાંકી ધરાશાયી થઈ છે. જો કે ઓવરહેડ પાણીની ટાંકી તૂટી પડતા મોટી જાનહાનિ ટળી હતી, પરંતુ બાજુમાં આવેલા રહેણાંક મકાન અને પાર્ક કરેલા બે બાઇકને ભારે નુકસાન પહોંચ્યું હતું. જ્યારે ટાંકી તૂટી પડવાથી કાટમાળ બાજુના કૂવામાં ગરકાવ થયો હતો. એક તરફ મોટા ભાગના જૂના ગામતળ વિસ્તારને પાણી પૂરું પાડતી ટાંકી તૂટી પડવાથી પીવાના પાણી માટે સ્થાનિકો ચિંતિત બન્યા છે, ત્યાં બીજી તરફ જર્જરિત ટાંકીને હટાવવા બાબતે સ્થાનિકોએ અનેક વખત રજૂઆત છતાં પાલિકાએ તેને નહીં હટાવતા અંતે ટાંકી ધરાશાયી થતી લોકોમાં પાલિકા વિરુદ્ધ રોષ જોવા મળી રહ્યો છે.
દસ હજાર લીટરનો બનાવેલો હતો તે આજ સંપૂર્ણ ધ્વસ્ત થઈ ગયો છે. નગરપાલિકાને આ વોર્ડ વિસ્તારના રહીશોએ લેખિત અરજી પણ આપી હતી અને જાણ પણ કરી હતી કે ભાઈ આ ટાંકો જર્જરિત થઈ ગયો છે, આને રિપેર કરો. તો નગરપાલિકાએ આમાં ક્યાંય ધ્યાન દીધું નથી અને એ ધ્યાન ન દેવાના હિસાબે આજ ટાંકો ધ્વસ્ત થઈ ગયો છે. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી, પણ બાજુવાળાના મકાનમાં ભારે નુકસાની થઈ છે.